છોટા ઉદેપુર નગરમાં લાયબ્રેરી રોડ ઉપર નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં છોટાઉદેપુર સબ જેલમાં જેલર ડી કે પરમાર, સંદેશના પત્રકાર વિવેક રાવલ, મુખ્ય આયોજક સંજયભાઈ સોની, કિશોરભાઈ સોલંકી, શૈલેષભાઈ પંચોલી સહિતના તમામ કાર્યકર્તાઓએ મહાઆરતીનો લહાવો લીધો હતો, જ્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું. ઉલ્લેખનીય છે કે વરસાદી વિરામ લેતા નવરાત્રી પર્વનો માહોલ જામતો જાય છે અને નાના બાળકોથી માંડી સર્વે આનંદિત જણાઈ રહ્યા છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
મુખિયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. વેણ થયા થકી ત્રણ વેણ ઓમ વેણી. ઓમ જય ઓમ જય ઓમ મા મહાલક્ષ્મી.